વધુ એકવાર ડાકોર ટેમ્પલ કમિટીના મેનેજર જગદીશ દવે આવ્યા વિવાદમાં. વિનોદભાઈ શિવશંકરભાઈ સેવકે મેનેજર જગદીશ દવે પર લગાવ્યા ગંભીર આક્ષેપો. તાત્કાલિક મેનેજર પદ પરથી દૂર કરવા મુખ્યમંત્રી યાત્રાધામ વિકાસ બોર્ડ, ડીજીપી, ખેડા કલેક્ટર સહિતના અધિકારીઓને લખ્યો પત્ર. ભ્રષ્ટાચાર કૌભાંડ સહિતના ગંભીર આક્ષેપો સાથે પત્ર લખતા ડાકોર પંથકમાં મચ્યો ખળભળાટ. વર્ષો જૂની પરંપરા મુજબ ગાયોનું દાન ન કરી તેમજ ગાયોને કંસાર બનાવી ન ખવડાવી પરંપરા તોડી ગેરવહીવટ કર્યાનો પત્રમાં ઉલ્લેખ. જગદીશ દવે જ્યારે મેનેજર હતા ત્યારે અનેક કૌભાંડો અને ભ્રષ્ટાચાર મામલે ખાતાકીય તપાસ પણ થઈ હતી તેવા પત્રમાં ઉલ્લેખ. માથાભારે મંદિર મેનેજર મનસ્વી ગેરવહીવટ અને ગેરવર્તન કરી મંદિરની છબી ખરડી રહ્યા છે તેવો પત્રમાં ઉલ્લેખ. હું કરું તે ખરું, હું ધારું તો મંદિરને રાત્રે પણ ખોલાવી શકું, હું ધારું તો મંદિરમાં કોઈને બેસવા પણ ન દઉં. હું મેનેજર છું, જેને જ્યાં જવું હોય ત્યાં જાય, મારે કશું તોડી લેવાનું નથી. મેનેજર દ્વારા આ પ્રકારનું ગેરવર્તણૂક કરવામાં આવે છેનો પત્રમાં ઉલ્લેખ. જો મેનેજરને તાત્કાલિક પદ પરથી છૂટા કરવામાં નહીં આવે તો સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ મંદિરના નાના દરવાજા પાસે આમરણાંત ઉપવાસ પર બેસવાની ફરજ પડશે તેવી વિનોદભાઈએ સેવકે ચીમકી ઉચ્ચારી.